વસાવા ગિરનાયા હતા. ધારાસભ્ય ચૈતર વસાવાએ ટીડીઓને ધમકાવ્યાના આક્ષેપની મનસુખ વસાવાની પોસ્ટ બાદ ડેડિયાપાડામાં બવાલ શરૂ થઈ. ડેડિયાપાડા તાલુકા પંચાયત કચેરી ખાતે બંને નેતાઓના સમર્થકો ભેગા થતા મામલો ગરમાયો હતો. લોકસભાની ચૂંટણી શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ છે. નોંધનીય છે કે ત્યારે ડેડિયાપાડા ખાતે ભરૂચના સાંસદ મનસુખ વસાવા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા વચ્ચે જાહેરમાં બોલાચાલી થઈ હતી. દરમિયાન મામલો વધુ ગરમાતા ડેડિયાપાડા પોલીસે વચ્ચે આવીને મામલો ઠારે પાડ્યો હતો.
સુખ દુઃખના પ્રસંગોમાં છે અને યોજનાકીય જે કામગીરી છે એના માટે અવારનવાર તાલુકા પંચાયતમાં જઈએ છીએ. ગઈકાલે પણ તાલુકા પંચાયતમાં ગયા, ટીડીઓ શ્રી ત્યાં એમના ચેમ્બરમાં એમના ડ્રાઈવર, એમના ભાઈ, એમના બનાવી બધા બેઠા હતા. એટલે અમે કીધું ટીડીઓ શ્રી સાથે બેસવાનું છે, તમે બહાર ઉભા રહો. ટીડીઓ શ્રી એમના એસઓ, એમના ડેપ્યુટી ટીડીઓ સાથે બેઠા. યોજનાકીય જે મારી ગેરહાજરીમાં છ મહિના દરમિયાન જેમણે ખર્ચો કર્યો, જેમ કે મનરેગામાં બાવીસ કરોડનો, આદિ આદર્શ ગ્રામમાં અઢાર કરોડનો, વિકાસશીલ તાલુકાની જોગવાઈમાં ચાર કરોડનો, એવી જ રીતના ત્રણ કરોડ નેવું લાખ રૂપિયા એને એમણે એફઆઈઆરમાં, એફઆરએ યોજનામાં, એવી જ રીતના બીજી યોજનામાં પણ, તો એ બાબતે એમણે મને કેટલા કામો પૂર્ણ થયા, કેટલા પ્રગતિ, કેટલા બાકી, એ ચર્ચા હતી. પણ ભાજપના લોકો અને મનસુખભાઈને જાણે ચારસો વીસનો કરંટ લાગ્યો હોય એવી તરત એમણે પોસ્ટ મૂકીને કીધું કે ચૈતરભાઈ વસાવાએ ટીડીઓને ધમકાવ્યા છે અને ગેરવર્તણૂક અધિકારીઓ સાથે કર્યો છે, ડરનો માહોલ પેદા કર્યો છે, અને પોતે છેક ભરૂચ કે રાજપીપળાથી અહીંયા દોડી આવીને પોતે બધાને આમંત્રિત કરીને અહીંયા ભેગા કર્યા. અમે પણ ત્યાં હતા. એક કલાક સુધી ટીડીઓની સાથે ચેમ્બરમાં એમણે બેસીને ખોટી ફરિયાદ કરાવવા માટે ટીડીઓને દબાણ કર્યું, પણ ટીડીઓ બે હાથ જોડીને કીધું કે કોઈ આવો બનાવ નથી બન્યો, સામે સીસીટીવી લાગેલા છે, આવો કોઈ બનાવ નથી બન્યો. ત્યારે અમે મનસુખભાઈ પર ખુલાસો માંગ્યો, એટલે મનસુખભાઈએ અમે સાંસદ છે, અમારી સરકાર છે, ફલાણું ઢીકણું કરીને અમારી સાથે દાદાગીરીથી ગેરવર્તણૂકથી વાતો પણ કરી. ત્યારે અમે પોલીસ સ્ટેશનને જઈને ડીવાયએસપી શ્રીને અમે નામજોગ ફરિયાદ આપી છે અને જે પણ એમણે અમને આમંત્રિત કર્યા અને જે ઉશ્કેરણીજનક માહોલ ત્યાં બગાડવાની પ્રયાસો કર્યા, તો આવનાર દિવસોમાં કંઈ પણ થશે એની જવાબદારી મનસુખભાઈની રહેશે, એ બાબતની અમે જાણજોગ ત્યાં ફરિયાદ પણ આપી છે.
ગઈકાલે સવારથી સાંજ સુધી જ તાલુકા પંચાયત ડેડિયાપાડામાં ચૈતરને લઈને આખો ડ્રામા બન્યો છે. સવારમાં બારેક વાગ્યાની આસપાસ એ તાલુકા વિકાસ અધિકારીની કચેરીમાં એ ટીડીઓ પાસે ગયા ને બાકીના સ્ટાફને બધાને બહાર કાઢી મૂક્યો. હવે અંદર ટીડીઓ ને એની બંને વચ્ચે શું વાતચીત થઈ છે એ તો ટીડીઓ જાણે અને ચૈતર ભાઈ સાચી વાત જાણે. પણ એ બે વચ્ચે વાતથી પછી ટીડીઓ ગભરાઈને ભાગી ગયો ઓફિસ છોડીને. હવે આ વાતની વાત અમારા જે કાર્યકર્તાઓ, અમારા મોતીભાઈથી માંડી શંકરભાઈ, બીજા આગેવાનો, તાલુકાના ચૂંટાયેલા લોકો એ વિસ્તારના પાણીના પ્રશ્નો લઈને રજૂઆત કરવા માટે એ પણ ગયા હતા. તો ટીડીઓ તો નીકળી ગયા અને ગભરાયેલો હતો. આ વાતની વાત અમારા કાર્યકર્તા મને જાણ કરી કે ડેડિયાપાડામાં આ પ્રકારની ઘટના ઘટી છે અને ટીડીઓ ભાગી ગયા છે અને ચૈતરભાઈ સાથે કંઈક પ્રકારનો કંઈ ઘટના આવી ઘટી છે કોઈ વિષય બાબતે, એ વિષય બે એ લોકો જાણે બે જણ. પણ આ સ્થિતિમાં મારે બીજી પણ મારી રીતના મેં માહિતી મેળવી તે મેં તાત્કાલિક ડેડિયાપાડા હું પહોંચી ગયો અને પાંચની આસપાસ મારા કાર્યકર્તાઓને મેસેજ કર્યો મેં કે હું ત્યાં ડેડિયાપાડા પહોંચું છું અને બધા તાલુકા પંચાયતના સભ્યોએ ત્યાં તાલુકા પંચાયતે પહોંચવું. એ હવે બધા તાલુકા પંચાયતની કચેરીમાં અમારા તાલુકા પંચાયત સભ્યો છે, મોતીભાઈ છે, આ બધા અમે બેઠા હતા. તો આ દરમિયાન આખું ટોળું લઈને ચૈતરભાઈ વસાવા આવ્યા, લગભગ દોઢસો જેટલા લોકો, અને એમાં મોટા ભાગના દારૂ પીધેલા હતા અને આખો ઓફિસનો અમારો ઘેરાવો કરી લીધો. હવે હવે એમને કઈ બાબતમાં આ આખું કરવાની ફરજ પડી એ કંઈ સમજાતું નથી, પણ એમને એટલે એ પ્રકારનું એટલું ખરાબ વર્તન કર્યું ગઈકાલે, એક ધારાસભ્ય ન શોભે એ પ્રકારનું વર્તન અમારી સાથે કર્યું.
રાજ્યમાં લાંબા સમય બાદ ઇન્કમટેક્સનું મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. અમદાવાદ, વડોદરામાં સત્યાવીસથી વધુ જગ્યાએ IT.